હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાય? I hope કે તમે બધાય મજામાં હશો. અમે પણ બધાય મજામાં છે. ને અમારી મસ્ત મોર્નિંગ થઈ ગઈ. અત્યારે વાગી ગયા 9:45 જેવું થઈ ગયું હશે. કારણ કે જો અમારા જઈ રેડી થાય છે અને અમારા બેન જો એની પાસે જવા માટે એટલી કજિયા કરે છે, નીંદરમાં હતી. હવે મને વીખી લે, જો અહીંયા નખ વખ ને માર્યા તો મને કા હમ હમ એને જવું જઈ પાસે ને આવી છે નીંદરમાં. જઈ જાય ને એટલે એને એની પાસે જવું જોઈએ, નકર એ એ એ એ એ એ ચાલુ જોઈએ કા. જો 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 જો, ક્યાં પપ્પા ક્યાં? જો ક્યાં જવું તારે? જવું?
હે ચોકલો કાં ચાલો હું જાને છે હું જાને.
ક્યાં ગયા પપ્પા, ક્યાં ગયા?
દેશી ભાષામાં કામ કે હુએ જાને, હુએ જા ખાના મને પૂરી.
જો જો જો, તમારી પાસે જવું છે. ચાલ લઈ જાય બેન તો જો.
ભેગી શું કરીશું આવીને? શું કરીશું આવીને? હે છોકરી ગંધારી.
તો જો અહીં બાકી તો બધું કામ થઈ ગયું ઘરમાં. એક હવે ખાલી બેડ બાકી છે, કારણ કે જઈનું કામ કરતા હોય. બાકી અહીં તો બધું થઈ ગયું, એટલે એને સુવડાવી દેવાની છે. મમ્મી અહીં ધોવે કપડાં ને જો જય સુવડાવીને જશે પછી. હમણાં આલડું ગાય પપ્પા, આલડું ગાય ન તો કે કા કા હું ને તમારી પાસે રહેવું એટલે. જો પપ્પા આલડું ગાય, જો આલડું ગાય પપ્પા.
મને અહીં હાલે આવડે.
તો શીખો.
ફિલ્મના ગીત આવડે છે તો નહીં ગાઉં.
હો હો હો, પપ્પાએ મૂકી દીધી. કીટા કહી દે, કીટા કીટા કહી દે, કીટા એમ કે. હા કીટા લે. હા.
હા.
જો જો જો.
બસ તાર મારી જર્ની હું ને બસ બાબા જાવ.
જો હાથમાં પાણી આવી ગયા તું. હા.
ઢીંગડી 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 ઢીંગડી.
એ છોકરા, વાલા વાલા વાલા.
ઢીંગડી ઢીંગડી ઢીંગડી. એ ઢીંગડી ઢીંગડી ઢીંગડી.
ક્યાં રડવું નથી આવતું હવે? નથી આવતું રડવું? હે?
હા, હવે નીંદર આવો, હવે નીંદર આવે. હાલો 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 હાલો.
છે નહીં. અને આ ચશ્મા પહેરેલી જોવી કે કોણ છે? આ શું ચશ્મા અલગ લાગે એ, આ કોણ છે?
અલગ લાગે. ક્યાં પ્રથા, ક્યાં પ્રથા, ક્યાં ગઈ? અડતી નતા ને ચશ્મા, નકર મમ્મીના ચશ્મા હોય તો તરત કાઢી લે. હા, અલગ લાગે. આમ જો જો, મમ્મા મમ્મા, હજી મેં પહેર્યા હતા બાબા, મમ્મા જ છે. હા, એ
હેલો, ગુડ ઇવનિંગ ગાઈસ. તો વાગી ગયા છે 8:15 અને આવી ગયો છું ઘરે. અને આ શું કરે? આ અહીંયા જમવાની તૈયારી કરે છે.
વઘારેલો ભાત.
ભાત ને આ એની તૈયારી કરે છે.
કારણ કે આજે ઈચ્છા નથી બહુ ખાવાની ને ત્રેવડ નથી કરવાની.
કેમ એવું?
આજ તો જો કે મેં તો સવારનું કંઈ કર્યું જ નથી, ખાલી કચરા જ કર્યા હતા. નથી તબિયત ઠીક. કાલ મંગળવાર રહી હતી ને એટલે ખબર ને નબળાઈ આવી ગઈ હોય કે શું હોય, તાવ જેવું નહોતું, આખું એકદમ બળતી હતી ને. આજે સવારની મેન પ્રથા બે નીંદર જ કરી. હારું એ ઉતી રહી, હું ઉતી જ ભેગી ઉતી રહી, નકર મારે આરામ ન થાય. કારણ કે જો એ 10 વાગ્યાની હતી ને તો મને ઝોલો ચડી ગયો ભેગું. પછી મમ્મી ઉઠાઈને બાયણું બંધ કરી દીધી કે હરખી નીંદર થાય ને બેને. હું 10 વાગ્યાની ઉતી હતી તે 12:30 વાગે મારી નીંદર ખુલી. વચ્ચે વચ્ચે આમ આમ નીંદર ખુલે તો ઊભું થવાનું ઓલું જ ન થાય, આંખ જ ન ખુલે, એવી આખું બળે, આંખું બંધ જ થતી જાય એવું જ થાય. પછી 12:30 વાગે મમ્મી રસોઈ કરી દીધી કે જમી લે પહેલાં તું. તો એ માંડ માંડ આમ રોટલી ને શાકમાં માંડ માંડ ખવાય, ખવાય જ નહીં, આમ કડવું કડવું જ લાગે બધું. પછી પેરાસિટામોલ પીધી બપોરે. પછી પાછું બપોરે 2:30 વાગે તો પ્રથા નીંદર આવતી હતી, હુઈ ગઈ ભેગી હું હુઈ ગઈ. તમે બે જણી ક્યારે 5:30 વાગે ઉઠી, પાછી 2 કલાક નીંદર એવું છે.
ઓહો. તો તમે અત્યારે આખી આખી રાત જાગો ને?
ના ના, હજી અત્યારે મને નીંદર આવતી થઈ જાય એવું થાય. એવી આમ આખું બળાવે, એવું નબળાઈ જેવું લાગે. કાંઈ ખાધું નથી ને કદાચ એમના કાંઈ પ્રથા ફીડિંગ કરતી હોય ને એટલે બાકી વાંધો ન મને આમ કે ખાવ નહીં તો વાંધો નથી આવતો, પણ ખબર નહીં હમણાં બે વાર થયા, બે ત્રણ વાર થયા આવું થાય મંગળવાર નવના. પ્રથા ફીડિંગ કરતી હોય ને એટલે બધું મારે ઘટી જાય શરીરમાં વિટામિન ને બધું, એટલે વધારે નબળાઈ જેવું લાગે. અત્યારે વાંધો ને બપોર પેરાસિટામોલ પી લીધે છે, આજે પી લે. કારણ કે પછી કાલે તો મારે એનો બર્થડે છે તો બહાર જવાનું જમવાનું, એટલે જવાનો બર્થડે મારે તો હરખું રહેવું જ પડે
હા. એમ, હા.
એટલે.
તારી ઓલી એક વસ્તુ આવી તો લઈ આવ.
ચશ્મા આવ્યા યાર, મારા ચશ્મા જો અત્યારે આવ્યા, બતાવો. ઓલા બેન છે નીંદરમાં.
બેનને હુઈ જવું હે અત્યારે, વગર વળી ઉઠશે.
ભક્તિ ચશ્મા કરે, ભક્તિ નંબર આવી ગયા.
હા, એટલા બધા તો છે નહીં, પણ આ તો હું સ્ક્રીન ટાઈમિંગમાં મને ક્યારેક ક્યારેક હે ને આખું બહુ ખેંચાતી હતી. આમ અમુક વસ્તુ ને આગેથી ઝાંખું દેખાય, એટલે પછી ચશ્મા તો સિમ્પલ જ બનાવે, મને સિમ્પલ જ કેવા લાગે?
સારા લાગે.
સારા લાગે. હવે ચશ્મા પહેરીને જો આમાં તો કંઈ વાંધો ના આવે. સ્ક્રીન ટાઈમ કંઈક કરતી હોય ને, એડિટિંગ હોય કે કંઈ લેપટોપમાં કંઈક કામ કરતી હોય ત્યારે પહેરવા પડે, કારણ કે ત્યારે હું એક ધારી બેહું ને એટલે મારા આંખમાંથી પાણી વહે છે. એટલે કેવા લાગે છે? કામ કરો, હું જોઈ લઉં ઘરે. મસ્ત લાગે.
શું
એટલે મમ્મી તો પહેરી રાખશે.
હા, તો સારા લાગે. તો હવે એક હું એક રહ્યો ચશ્મા વગરના, બાકી બધા ચશ્મા વાળા નહીં.
તમે એક ચશ્મા. હા,
ના, હું ને પ્રથમ બે જણા ચશ્મા વગરના છે.
નાની થાય તો મોટી થાય પછી ખબર પડે વારસું કેના પર, દાદી ઉપર ના આવે કે તમારા ઉપર આવે.
હા, બે જણા રહ્યા.
મારે જો મારે એટલા નંબર નથી, પણ આમ ત્રાહા નંબર છે ને એટલે વધારે ઓલું ત્રાહું બહુ જલ્દી રહેશે, એટલે મારે ત્રાહા
<laughs>
વાંધો નહીં આવે. તો ચશ્મા પહેરીને એક આંખમાં રહે લાઈફ ટાઈમ, એક આંખમાં ઉતરી જાય એવું કીધું.
તો ભાઈ એક એક જ કાર્ડ રાખવાનું, પછી વાળા ચશ્મા પહેરવાના એવું?
પછી એમ કરવા એક જ આમ હે ને બાંધેલો રાખો આમ કાનમાં, એના આંખમાં ચોંટાડી દેવો, એક બાજુ નહીં પહેરે, અહીંયા ઓલી ખુલે નહીં પછી.
હા, એવું કરું. હેલો ગાઈસ, તો વાગી ગયા છે 10 અને અમારા અહીંયા ભક્તિ જમીને ફ્રી થઈ ગઈ છે. નહીં ભક્તિ, જમી લીધું તે?
મેં જમી લીધું, તમે નથી જમ્યું બધે?
હા, જમી લીધું.
તો પછી છેલ્લે એટલે કાં તે જમી લીધું.
હા, તો છેલ્લે હતી ને એટલે અને બેન હુતા હતા ને મારે. હા.
અને હું રહેતી હતી, મને એમ જ થતું હતું સુઈ જાવ, જમવું નથી કર્યું સવારે વાંધો એની આળસ થતી.
હમ.
તો પછી વળી હમણાં કોઈક બોલાવા આવ્યો પછી ત્યાં કંઈક પછી સાંભળવું પડે મારે.
તો ખાવું તો જોઈએ ને.
ખાઈ લે ભાઈ, ખાઈ લો. હા, ખાવું તો જોઈએ ને, છોકરા ધાવણ આવતું હોય છોકરાઓને.
હમ.
ખાય હવે. એટલે બસ જો જમી લીધું હવે.
હમ.
મારા વાસણ હતા ખાલી બાકી, કુકર હતું, કુકરમાં ભાત હતા નતા. બાકી મમ્મીને એ જોઈએ સુઈ ગયા છે. ચેતનભાઈ મોડા આવ્યા એટલે મોબાઈલ થોડીક વાર જોહે ને પછી સુઈ જાય. તમારે શું કરવાનું?
હવે હોય જશું ને, બીજું શું.
બર્થડે કીધું કાલે જાગરણ નથી કર્યું ને?
ના ના, જાગરણ શું કરવાનું?
સવાર હેપી બર્થડે હોય એડવાન્સમાં.
Thank you.
જય માતા. સરપ્રાઈઝ પ્લાન કર્યું હતું પણ મારું કેન્સલ થઈ ગયું. અને મને સરખું નહોતું ને એટલે કંઈ મેળ ના આવ્યું કરવાનું.
હા.
સોરી જય. હેપી બર્થડે એમને ખાલી લુખે લુખ હેપી બર્થડે.
કઈ વાંધો નહીં, આપણે હાલશે હવે. હા.
હાલશે ને?
સારું ને, હા.
તો કઈ વાંધો નહીં, તો કાલ ન આપું, બીજું હું.
સારું ને, ન દે મારે કઈ દેવું નહીં ને.
હા, બહુ લાંબુ વિચારી લીધું તમે. તમે આડાધડ દઈ દો તો વાંધો નહીં, હાલે, ન દો તો પછી.
એમ.
કારણ કે આ વર્ષમાં તમારા બર્થડેના કેટલા સરપ્રાઈઝ થયા? સરપ્રાઈઝ તો ન કહેવાય જો કે, પણ મને ખબર હતી મોબાઈલ, સ્કૂટર બધું મને માન માન મળી જાય ખબર. એટલે મને હાલે તમે ન દો તો સરપ્રાઈઝ. પછી કાલ તમારો બર્થડે ને મારે ગિફ્ટ આવી ગઈ જો, આજે ચશ્મા.
હમ.
બર્થડે તમારો, મને આવી ગઈ ગિફ્ટ. હું પહેરો ને તો પ્રથાને અજીબ અજીબ લાગતો હતો. જે આજે પહેલી વાર જોઈને મને ચશ્મા, એ આમ ચશ્મા પહેર્યા હોય તો મારી પાસે ના આવે, નકર મમ્મીના ચશ્મા હોય ને તો મૂકે નહીં કિશનભાઈ, તરત આમ ખેંચીને કાઢી લે.
હા, કે હું શું પહેર્યું એ?
એટલે મારી પાસે આમ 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 જુએ જ રાખે. ચશ્મા કાઢી નાખું ને તો મને આવીને હક કરી લે, નકર ન અજીબ લાગે. તો જો હારું જમી લીધું, હું સુઈ જાઉં પાછા આજે. અત્યારે જે એકવાર પેરાસિટામોલ પી લઉં એટલે કાલ મસ્ત પીઝા ખાવાની ત્રેવડ આવી જાય. આજે પીઝા પાર્ટી આપવાની.
હા, તો હા.
હા, બીજું કંઈ નથી આપવાનું ને પાર્ટીમાં?
ના, બીજું કઈ પાર્ટી નહીં, બસ.
પછી એક જો કે પીઝા ખાવું ને એટલે જગ્યા વધે નહીં, નકર વળી કંઈક કરે એટલે લચ્છી બચ્છીનો પ્લાન કરે. પીઝા ખાવું એટલે ઓલરેડી આમ ફૂલ થઈ ગયા માથે, આમ જ એમ થાય કે આમ એમાં હાલીને જાય, આમ સ્કૂટરમાં બેસવાની જ રહેવાની. કારણ કે હમણાં ઘણા ટાઈમથી આપણે પીઝા નથી ખાધા. હું અહીં આવી એને કેટલો ટાઈમ થયો? 11thમાં આવી ને 11મા મહિનામાં આવી. 12, 1, 2, 3, હે કા 11મા મહિનામાં જ આવી ને કે ડિસેમ્બરમાં આવી?
બારમામાં આવી, પેલા 12મા મહિનામાં આવી ને.
હા, તો 12મા શરૂઆત 12, 1, 2, 3, 4, 5, 7 મહિના થયા. અને એ પહેલાં ન્યાય નહોતા ખાધા. એટલે જો કે પ્રથા આવી પછી તો આપણે યાદ નથી આવતું કે ખાધા. એ પહેલાં મેં ત્યાં જઈને મેં તો ખાધા જ નથી.
ઘણો ઘણો ટાઈમ થઈ ગયો, યાદ નથી.
એટલે 6 થી 6, 6 છઠ્ઠા મહિનામાં આપણે શ્રીમદ હતો ને. હા, આ 23 તારીખ હમણાં એ આવશે ને, વર્ષ દિવસ થઈ જાય. તો એ તમે કોઈ વ્લોગમાં જોઈએ ને, તમારા પહેલાંના વિડીયો હોય ને જોઈ લેજો. હું હમણાં શ્રીમદના વિડીયો જોઈ તે મજા આવી ગઈ જોઈને. ને એને પાછા કેટલા વર્ષ દિવસ થઈ ગયું શ્રીમદને. હવે મારી પ્રથાને કાલ 9 મહિના પૂરા થશે, એટલે એને 9 મહિના થશે ને જઈને 29 પૂરા થશે ને.
હા, તો
એટલે એવું હતું ને, આમ મસ્ત ટાઈમ ક્યાં જાય કે ખબર નથી પડતી. જલ્દી જલ્દી પ્રથા મોટી થવા માંડી એવું લાગે.
ઠીક, 9 મહિના થઈ ગયા, તમે 3 મહિના વરસ થઈ ગયા.
આમ જોઈએ તો આમ 18 મહિના કહેવાય.
હા.
કારણ કે એને જ્યારે આમ ભગવાન એને બનાવી હોય ત્યારથી જોઈએ તો 9 મહિના પેટમાં, 9 મહિના એટલે આમ 18 મહિનાની થઈ, આમ 9 મહિના થયા. એટલે બે મારે અમે મસ્ત ફોટોશૂટ પણ કર્યું હતું. તે અમે આગળ તમે આગળના વિડીયોમાં કદાચ જોઈએ છે, વિડીયો લીધા હશે તો. બાકી ફોટો તો મુકાઈ જ ગયા હશે, કારણ કે કાલ જઈને બર્થડે છે ને એનોય છે, એટલે બેને હારે મસ્ત ફોટોશૂટ કર્યું હતું. તો એ ફોટા કેવા લાગે ને એ કમેન્ટ કરજો, શેર કરજો અને લાઈક તો કરી જ દેવાની. હવે સબસ્ક્રાઈબર કંઈક વધવા માંડ્યા જ છે થોડા થોડા. હવે આમ ધીમે ધીમે સપોર્ટ આપ્યા રાખજો. હમણાં તો જો કે બહુ લોગોમાં કામ નથી થતું, બીજું ઘણું બધું કામ હોય ને એટલે એમાં ધીરે ધીરે કામગીરી ચાલુ રાખશો. અમારે તો બને એટલું અમે આપશું, બધા સપોર્ટ કરતા રહેજો. ને હવે જઈને આખું જોયા ખાઈ ને મને હમણાં હું ગોળી પીડ્યો, મને નીંદર આવે જ મને, એટલે મારે આખું જોયા ખાઈ. તો આજના દિવસ માટે આટલું ઘણું. મળીએ કાલના બ્લોગની સાથે. બધાને બાય એન્ડ જય Shri Krishna and once again happy birthday Jay.